નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું digital gujarat scholarship વર્ષ 2025-26 માટે શાળા અને કોલેજના વિદ્યાર્થીઓના ખાતામાં જમા થઈ છે કે નહીં, અને જો નહીં થઈ હોય તો ક્યારે થશે, તમારી અરજીનું સ્ટેટસ શું બતાવે છે, શું તમારું ફોર્મ રિજેક્ટ તો નહીં થયું, આ તમામ વિગતોની માહિતી આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ ભરતી યોજના કે કોઈ નવી અપડેટ વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ અહીં તમારે તમારા મોબાઈલમાંથી કોઈ પણ એક બ્રાઉઝર, ગૂગલ કે ક્રોમ છે તે ઓપન કરી લેવું. ત્યાર પછી અહીં સર્ચ બારમાં digital gujarat એવું ટાઈપ કરી સર્ચ કરવું, એટલે તમારી સામે ડિજિટલ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે. આ લિંક પર ક્લિક કરો. હવે મિત્રો, અહીં તમારે સિટીઝન લોગિન રજિસ્ટર એવું લખેલું છે, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાર પછી થોડું નીચે સ્ક્રોલ કરો. અહીં મિત્રો, લોગિન યુઝિંગમાં તમારા ઈમેલ આઈડી કે મોબાઈલ નંબર સિલેક્ટ કરી લેવું. હવે મિત્રો, આ બોક્સમાં તમે ફોર્મ ભરતી વખતે જે મોબાઈલ નંબર નાખ્યો હતો તે આ બોક્સમાં ટાઈપ કરો અને પાસવર્ડમાં પણ ફોર્મ ભરતી વખતે જે પાસવર્ડ બનાવ્યો હતો એ જ અહીં ટાઈપ કરો. હવે જો મિત્રો તમે પાસવર્ડ ભૂલી ગયા હોવ અથવા તો તમે કોઈ ઓનલાઈનની દુકાને ફોર્મ ભરાવ્યું હોય અને તમને પાસવર્ડ ખબર નથી, તો અહીં ફોરગેટ પાસવર્ડના બટન પર ક્લિક કરો, એટલે તમારી સામે ફોરગેટ પાસવર્ડ કરવાનું પેજ ખુલી જશે. લોગિન યુઝિંગમાં તમારે મોબાઈલ નંબર સિલેક્ટ કરી લેવું. પછી અહીં યુઝર નેમમાં તમારો મોબાઈલ નંબર ટાઈપ કરો અને આ બોક્સમાં કેપ્ચા કોડ નાખીને નેક્સ્ટના બટન પર ક્લિક કરો, એટલે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. તે ઓટીપી આ ખાનામાં દાખલ કરો અને પછી અહીં નેક્સ્ટના બટન પર ક્લિક કરો. હવે મિત્રો, અહીં તમારે એક નવો પાસવર્ડ બનાવવાનો છે, જે ઓછામાં ઓછા 8 અંકનો હોવો જોઈએ અને એમાં એબીસીડીના લેટર, આંકડાઓ અને ચિહ્નોનો ઉપયોગ કરીને પાસવર્ડ બનાવવાનો રહેશે. આ બોક્સમાં તે પાસવર્ડ ટાઈપ કરો. રીએન્ટર ન્યૂ પાસવર્ડમાં ફરીથી એ જ પાસવર્ડ ટાઈપ કરો અને ત્યાર પછી અહીં સેટ પાસવર્ડના બટન પર ક્લિક કરો, એટલે અહીં તમારો નવો પાસવર્ડ છે તે સફળતાપૂર્વક અપડેટ થઈ જશે. અહીં ઓકેના બટન પર ક્લિક કરો, એટલે ફરીથી તમારી સામે લોગિન કરવાનું પેજ ખુલી જશે. અહીંથી તમારે મોબાઈલ નંબર સિલેક્ટ કરી લેવું. આ બોક્સમાં તમારો મોબાઈલ નંબર ટાઈપ કરો. અહીં પાસવર્ડમાં તમે જે અત્યારે નવો પાસવર્ડ બનાવ્યો છે તે નાખો અને ત્યાર પછી આ બોક્સમાં કેપ્ચા કોડ નાખીને લોગિનના બટન પર ક્લિક કરો. ફરીથી તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, તે આ બોક્સમાં ટાઈપ કરો અને પછી અહીં કન્ફર્મના બટન પર ક્લિક કરો, એટલે તમારી પ્રોફાઇલનું પેજ ખુલી જશે. અહીં ઉપર સાઈડમાં મેનુ પેજ છે, એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં સર્વિસના બટન પર ક્લિક કરો અને પછી scholarship સર્વિસ પર ક્લિક કરો, એટલે તમારી સામે ફરીથી આવું એક પેજ ખુલી જશે. હવે મિત્રો, થોડું નીચે સ્ક્રોલ કરવું, એટલે અહીં તમને તમારી અરજીની વિગતો છે તે બતાવી દેશે અને જો નહીં બતાવે તો અહીંથી તમારા અભ્યાસનું વર્ષ પસંદ કરી લેવું અને શોના બટન પર ક્લિક કરવું. ત્યારબાદ ફરીથી થોડું નીચે સ્ક્રોલ કરવું, એટલે તમારી અરજીની વિગતો બતાવી દેશે. અહીં તમારી રિક્વેસ્ટ આઈડી અને તમે કઈ તારીખે ફોર્મ ભરેલ છે તે તમને જોવા મળશે. હવે મિત્રો, અહીં સ્ટેટસમાં જો તમને અપ્રૂવ બાય ઓથોરિટી એવું લખેલું જોવા મળે તો તમારી scholarship જમા થઈ ગઈ છે અથવા તો તમારી અરજી ઓથોરિટી દ્વારા અપ્રૂવ કરી દેવામાં આવી છે અને ટૂંક જ સમયમાં તમારી scholarship તમારા ખાતામાં જમા થઈ જશે. જો તમારા સ્ટેટસમાં રિસીવ બાય પ્રિન્સિપલ એવું બતાવે તો તમારી અરજી તમારી શાળા કે કોલેજમાંથી અપ્રૂવ કરીને આગળ મોકલી દેવામાં આવી છે અને જ્યારે ઓથોરિટી દ્વારા અપ્રૂવ થશે ત્યારે તમારી scholarship તમને મળી જશે. હવે ઘણા બધા મિત્રોને સ્ટેટસમાં application pending at office level એવું બતાવે તો તમારી અરજી છે તે હજુ તમારી શાળા કે કોલેજમાંથી તપાસ કરવામાં આવી નથી અથવા તો હજુ અપ્રૂવ નથી આપ્યું.
હવે મિત્રો, અહીં બાજુમાં સ્ક્રોલ કરો એટલે અહીં તમારી બેંકની વિગતો તમને જોવા મળશે. તમારો એકાઉન્ટ નંબર, તમારું બેંક પ્રમાણેનું નામ, તમારી બેંકનું નામ અને મિત્રો, અહીં પેમેન્ટ ડેટમાં જો તમારી scholarship જમા થઈ ગઈ હોય તો કઈ તારીખે જમા થઈ છે તેની તારીખ તમને અહીં જોવા મળી જશે. મિત્રો, તમારી અરજીના સ્ટેટસમાં શું બતાવે છે તે કમેન્ટ કરીને જણાવી દેજો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.